નમસ્કાર ધોરણ 6ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે આ દિવાળી વેકેશનમાં તમારું શિક્ષણ ન અટકે એટલા માટે આપવામાં આવેલું જે ગૃહ કાર્યની બુક છે તેમાં ગુજરાતી વિષય એટલે કે પલાસ વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયની લિંક આપેલી છે, તો આ લિંક પરથી તમે અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. પ્રશ્ન પહેલો છે, સુંદર અક્ષરે તમારે ઉપરનો ફકરો લખવાનો છે, તો આ ફકરો માત્ર ને માત્ર તમારે સારા અક્ષરો અહીંયા લખવાનો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, કોઈ એક લોકગીત ગોતીને લખવાનું છે, તો આપણે અહીંયા લખેલું છે કે ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી, હું તો સૂતી તી મારા શયન ભવનમાં, સાંભળ્યો મેં મોરલીનો સાદ, મોરલી ક્યારે વગાડી. ત્યાર પછી જુઓ, ભરરી નીંદરમાંથી ઝબકુને જાગી, ભૂલી ગઈ હું તો સાનબાન, મોરલી ક્યારે વગાડી. પાણીડાની મસે જીવણ જોવાને હાલી, દીઠા મેં નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી. દોણું લઈને ગૌ દોહવાને બેઠી, નેત્રા લીધા હાથ, મોરલી ક્યારે વગાડી. વાછરું વહારે મેં તો છોકરાને બાંધ્યા, નેત્રા લઈને હાથ, મોરલી ક્યારે વગાડી. સુંદર મજાનું આપણું ગીત છે, લોકગીત, તે તમારે લખવાનું હતું. ગુજરાતી સાહિત્યકારો અને લેખક કવિઓની યાદી, તો સૌથી પહેલાં તો નરસિંહ મહેતા, એમના પછી મીરાબાઈ, પ્રેમાનંદ, અખો ભગત, કવિ દલપતરામ, રાવી પાઠક. પ્રેમાનંદનું નામ ફરીથી આવેલું છે, તો અહીંયા આપણે લખી નાખીએ ઉમાશંકર જોશી. નર્મદ, સુંદરમ, ધૂમકેતુ, ગીજુભાઈ બધેકા, કુંદનિકા કાપડિયા, આવા તો ઘણા બધા લેખક અને કવિઓ છે કે જેણે સરસ મજાની પોતાની કૃતિઓ આપી અને આપણી ગુજરાતી ભાષાને ગૌરવ અપાવ્યું છે. ત્યાર પછી ધોરણ 6 પલાસ ગુજરાતી પાઠ્યપુસ્તકમાંથી જોડાક્ષરો શોધીને લખવાના છે. આપણે અહીં સરસ મજાના લખેલા છે મિત્રો. એક જે લાઈન છે તમારા હોમવર્ક માટે આપણે બાકી રાખેલી છે, તમારે તમારી બુકમાંથી અહીંયા બાકી રહેતા પ્રશ્નો તમારે એટલે કે જોડિયા અક્ષરો લખવાના છે. પહોળા, આગિયા, ચંદ્ર, સંતાકુકડી, જબરદસ્ત, સિયાવિયા, ખટમધુરી, સૂંઠ, ભોય, તાતણા, બિરાજ્યુ, હિસ્સો, વિસ્તરી, ભૂલ્યું, ફફડાટ, આશ્ચર્યથી, ભૈયા, સૌંદર્ય, દ્વીપકલ્પ, ઇન્દ્રધનુષ, આવા ઘણા બધા લખેલા છે અને બાકીના તમારે શોધીને લખવાના છે.
ત્યાર પછીની વાત કરીએ ગુજરાતનું ગૌરવ વિશે એક પ્રસંગ કે કાવ્ય શોધીને લખો. તો આપણું ગુજરાતનું એક સુંદર મજાનું કાવ્ય છે જે કવિ નર્મદ દ્વારા આપવામાં આવેલું છે અને આપણું કાવ્ય એટલે કશું ના ઘટે. જય જય ગરવી ગુજરાત, જ્યાં દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશે જળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબામાત, પૂર્વમાં કાળી માં છે, દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ ને સોમનાથને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેશ, સે સહાયમાં સાક્ષાત જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વહી જોઈ સુભટના જુદરમણને રત્નાકર સાગર, પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જયકર, સંપે સૌહે સહુજાત, જય જય ગરવી ગુજરાત. એ અણહિલવાડના રંગ એ સિદ્ધરાજ જયસંગ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાહન શોભે વીતી ગઈ છે રાત, જન ઘુમે નર્મદા સાત, જય જય ગરવી ગુજરાત. સુંદર મજાનું ગુજરાતના પ્રકૃતિ અને સાંસ્કૃતિક સૌંદર્યનું વર્ણન કરવામાં આવેલું છે અહીંયા. ત્યાર પછીની વાત કરીએ કે તમે કોઈ સ્થળે ફરવા ગયા હોય તેવા 5-6 વાક્ય લખવાના છે. તો અમે ભાઈ સોમનાથ મંદિરે ફરવા માટે ગયા હતા. અમે ત્યાં મહાદેવના દર્શન કર્યા, પછી અમે ત્યાંના સંપૂર્ણ વિસ્તારનો તથા મંદિરનો ઇતિહાસ જાણ્યો. ત્યારબાદ અમે દરિયા કિનારે એટલે કે ચોપાટી પર ફરવા ગયા તથા ત્યાં રાખેલી વિવિધ રાઈડોમાં બેઠા. ત્યાં અમને ખૂબ જ મજા પડી. અમે બપોરે જમી અને ઘરે પરત ફર્યા. સામયિક પાઠ્યપુસ્તકમાંથી દેશભક્તિનું ગીત લખવાનું છે. તો અહીંયા આપણે લખેલું છે નન્હા મુન્હા રાહી હું, નન્હા મુન્હા રાહી હું, દેશ કા સિપાહી હું, બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ જય હિન્દ. રાસ્તે મેં ચલુંગા ના ડર ડર કે, ચાહે મુઝે જીના પડે મર મર કે, મંઝિલ સે પહેલે ના લુંગા કભી દમ, આગે હી આગે બઢાઉંગા કદમ, દાહિને બાएं દાહિને બાएं થમ. એવી જ રીતના બીજી પંક્તિઓ છે. ધૂપ મેં પસીના બહાઉંગા જહાં, હરે હરે ખેત લહેરાએંગે વહાં, ધરતી પે પાપી ન પાએંગે જન્મ, આગે હી આગે બઢાઉંગા કદમ. નયા હૈ ઝમાના મેરી નઈ હૈ ડગર, દેશ કો બનાઉંગા મશીનોં કા નગર, ભારત કિસી સે રહેગા નહીં કમ, આગે હી આગે બઢાઉંગા કદમ. બડા હો કે દેશ કા સહારા બનુંગા, દુનિયા કી આંખોં કા તારા બનુંગા, રખૂંગા ઊંચા તિરંગા હર દમ, આગે હી આગે બઢાઉંગા કદમ. શાંતિ કી નગરી હે મેરા યે વતન, સબકો સિખાઉંગા મેં પ્યાર કા ચલન, દુનિયા મેં ગિરને ન દૂંગા કહીં બમ, આગે હી આગે બઢાઉંગા કદમ. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, સુવિચાર શોધીને લખવાના છે. તો જુઓ, સાચો શિક્ષક વર્ગખંડની ભીતોને ઓળંગી જગતને વર્ગખંડમાં લઈ આવે છે. અહીંયા તમે એક શબ્દ ઓગાળીને પણ લખી શકો, ઓગાળીને, કે દિવાલોને ઓગાળી મૂકે અને બહારનું જગત એ ક્યાં લઈ આવે? વર્ગખંડમાં, અને તમામ જગતની ઇન્ફોર્મેશન પોતાના બાળકોને આપશે. બુદ્ધિશાળી વ્યક્તિ અવસરની રાહ જોતો નથી, પણ અવસર ઊભા એટલે કે પેદા કરે છે. અવતરણ ચિહ્ન, પૂર્ણ વિરામ અને ઉદ્ગાર ચિહ્ન સાથે વાક્ય બનાવવાના છે. તો અવતરણ ચિહ્નની વાત કરીએ, વાર્તા રે વાર્તા. સેનાપતિએ બાજ શિક્ષકો સૈનિકોની ટુકડી સજ્જ કરી. લીલુડા વનની હદ પૂરી થાય છે, સામે ડુંગરની આડી દિવાલ ખડી છે. પૂર્ણ વિરામની વાત કરીએ, સામે ડુંગરની આડી દિવાલ ખડી છે. ડુંગરની પેલી બાજુ વેરાન રણ છે. પેલા જંગલની પાર સૌમ્ય સુંદર ડુંગરો દેખાય છે. ઉદ્ગારની વાત કરીએ તો હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. હું હમણાં ત્યાંથી જ આવ્યો. કોઈએ નહીં, મારી માં. પ્રશ્નાર્થ ચિહ્નની વાત કરીએ, આમ ગભરાયેલો કેમ લાગે છે? ટોમી અને ભોલુને કોણે કહ્યું? ત્યારે હું કંઈ અમથું કહેવાનો હતો? તો મિત્રો, આ હતું આપણું ગુજરાતી ભાષાનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.